ઉના તાલુકાના વાંસોજ ગામમાં આવેલ ભૂતનાથ મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસના સોમવાર બરફની પૂજા ચડાવવામાં આવી. ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના વાંસોજ ગામમાં આવેલ એક પૌરાણિક મંદિર શ્રી ભૂતનાથ મહાદેવ મંદિર આવેલું છે, જ્યાં શ્રાવણ માસમાં ભાવિક ભક્તો દર્શનો માટે આવતા હોય છે. તેમાં ખાસ કરી અને સોમવારના દિવસે ઘી તેમજ બરફની પૂજા કરવામાં આવે છે, જેમાં આજરોજ સોમવારે એક અદ્ભુત બરફની પૂજા કરવામાં આવી છે. તેના દર્શન માટે વાંસોજ ગામ તેમજ આજુબાજુના દીવ તેમજ ઘોઘલા વિસ્તારમાંથી દર્શનાર્થીઓ દર્શન માટે ઉમટી પડે છે. કહેવાય છે કે આ મંદિર ખૂબ જ પૌરાણિક છે. તે સ્વયંભૂ પ્રગટ થયા હતા. પૌરાણિક કથા અનુસાર કહેવામાં આવે છે કે આ ત્રેતાયુગમાં લંકાપતિ રાવણ જ્યારે બે શિવલિંગ કવાડમાં લઈને જતા હતા ત્યારે તેને ભગવાન શિવ દ્વારા કહેવામાં આવ્યું હતું કે તું કઈ તો જાય છે, પરંતુ આ કવાડ કોઈ પણ જગ્યાએ ઉતારીશ નહીં, ત્યાંથી તેની સ્થાપના કરવામાં આવશે. જે રાવણ દ્વારા સ્વીકાર કરી કાવડ લઈ અને નીકળી જતો રહ્યો હતો, પરંતુ રાવણને કોઈ કારણસર કવાડ નીચે મૂકી પછી ત્યાં તેની સ્થાપના કરી, જે આજ વાસોજ ગામમાં શ્રી ભૂતનાથ મહાદેવ મંદિર તરીકે પૂજવામાં આવે છે. Ahir Kalubhai, Diu24×7news, Una.
Bhutnath મહાદેવના મંદિરે આજે બરફની પૂજા ચડાવેલી છે. આ ભક્તજનોને બધાને બહુ જ આનંદ આવ્યો અને આવીને આવી ભક્તજનો બધા લાગણી રાખે. આપને મંદિરને ઉજળું અને ચમકાવવાનું છે. હું કોળી સમાજના આગેવાન પટેલ તરીકે બોલું છું અને ગામ લોકોનો બધાનો જ પૂરો સાથ સહકાર છે અને ભવ્ય મંદિરે મોટું આપણે બનાવવાનું છે, એ હેતુમાં જ આ બધું આપણે કામ હાથમાં લીધેલું છે. અને મહાદેવનું મંદિર બહુ પુરાણું છે, 530 વર્ષ થયા, એ જૂનું મંદિર એકદમ છે. હવે એમને પાછું આપણે નવું બનાવવાનું છે, એટલે પૂરા જ ભક્તજનો જે મહાદેવના હોય એ બધાને થોડો થોડો સાથ સહકાર આપો, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપો અને બધા જ આશા તૃષ્ણા રાખો. હર હર મહાદેવ.
આપનો પરિચય?
હું દીવ ખારવા સમાજનો મુખ્ય આગેવાન છું.
શું કહેશો, આજે દર્શન આવ્યા?
હું આ મંદિરે કમસે કમ 8 વર્ષનો હતો ત્યારથી સખત આવું જ છું. આ મંદિરની બહુ મોટી મહિમા છે.
આ મંદિરથી જે લોકો આવ્યા છે કોઈ નિરાશ થઈને ગયા નથી. આ મંદિરમાં હર શ્રાવણ મહિને જ્યારે જ્યારે પૂજા થાય છે, આ વખતે પણ બરફની પૂજા કરવામાં બહુ સારું એવું બધાએ દર્શન કર્યા ને આ મંદિરમાં બધાને ખૂબ લાગણી છે. આ મંદિરને આશીર્વાદ બધા ઉપર છે. હા, અમારી એવી આશા છે કે ભોળેનાથ આ મંદિરને હજી કંઈ પ્રતિષ્ઠા કરે, આગળ કરે, વધારે બધાને લાભ મળે છે. આ વખતે પૂજા અર્ચના બહુ ઘણી સારી કરી. મેં તો એક એક દિવસે શ્રાવણ મહિના જ્યારે સ્ટાર્ટ થયો ત્યારથી આજ સુધી દરરોજ હું આવતો છું, સવાર સાંજ સવાર સાંજ આરતી કરવા માટે, પૂજા કરવા, દર્શન કરવા. હું તો 8 વર્ષનો તો ત્યારથી આ મંદિર આવું છું. આ મંદિર સિવાય મેં ક્યાંય ક્યાંય હાથ જોડા પણ નથી ને આ મંદિરની મોટી મહિમા છે.
મારું નામ ધર્મેન્દ્રગીરી બાલુગીરી ગોસ્વામી. હું દશનામ સમાજનો આગેવાન તથા મહંત છું. આ ભૂતનાથ મહાદેવની પૂજા અમારા માટે વારસાઈગત આવેલી છે અને અહીંયા દર શ્રાવણ માસે અલગ અલગ ઘીની પૂજા છે, પછી પાર્થિવ પૂજા છે, બરફની પૂજા છે, એ બધી પૂજાઓ થાય છે. અહીંયા તમારે શાંત મને એકાગ્ર ચિત્તથી તમે અહીંયા આવો અને પૂજા કરો એટલે એનું ફળ મળે છે, પરિણામ મળે છે. તેમજ આ જે શિવલિંગ છે એ જાગૃત શિવલિંગ છે. અહીંયા ભૂતનાથ અને વીરનાથ બે શિવના ગણ હતા, જેને રાવણ અહીંયાથી ટ્રાવેલ કરી અને લંકા લઈ જતા હતા, કૈલાસ માનસરોવરથી, ત્યાં કૈલાસ પર્વતથી લંકા. તો એ અહીંયા 3 કિલોમીટરના ડ્યુરેશનની અંદર ભૂતનાથ વાંસોજ ગામની અંદર અને વીરનાથ છે એ ડેસર ગામની અંદર, ઉના તાલુકામાં બે સ્વયંભૂ શિવલિંગ આવેલા છે, જેની પૂજા અને અર્ચના અમે લોકો બધા કરીએ છીએ. તેમજ વરસાદ નહોતો આવતો ને એના માટે થઈ સમસ્ત વાંસોજ ગ્રામ વતી આ બરફની પૂજા રાખી અને ભગવાનને રીઝવવા માટે થઈ પૂરેપૂરો પ્રયત્ન કરેલો છે અને વરસાદ પણ પડી ગયેલો છે અને બધા ખુશખુશાલ થઈ ગયેલા છે.